નમસ્કાર, ખબર વડાલી, સૌ પ્રથમ અસર અમારી. માં ઉમિયા ધજા મહોત્સવ અને શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિર સ્થાપના સંદર્ભે ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, વિજયનગર તાલુકાના કચ્છી પાટીદાર અને કડવા પાટીદારોની સંયુક્ત બેઠક ધામડી અન્નક્ષેત્ર આશ્રમ ખાતે મોટી સંખ્યામાં યોજાઈ. કડવા પાટીદારની કુળદેવી શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાની કારોબારી સભાએ વિઝન બે હજાર ત્રીસ અંતર્ગત શ્રી ઉમિયા માતાજીના એક હજાર એક મંદિર નિર્માણ સંકલ્પ નિમિત્તે ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, વિજયનગર તાલુકા શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજના પ્રમુખ ખીમજી બાપાના અધ્યક્ષસ્થાને અન્ન ક્ષેત્ર ધામડી ખાતે મિટિંગ મળી હતી, જેમાં આજરોજ અંદાજે નવીન ફોટો મંદિર એકત્રીસ તેમજ માં ઉમિયા ધજા મહોત્સવ નિમિત્તે એકાવનસો રૂપિયાના પાંચ અને અગિયારસો રૂપિયાના અઠ્ઠાવીસ ધજા આરોહણ ફોરમ આવ્યા હતા. સ્વાગત પ્રવચન ભરતભાઈ જયંતિભાઈ પાટીદાર દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે દિલીપભાઈ પટેલે ધજા આરોહણ નિમિત્તેનું કાર્યક્રમની રૂપરેખા આપી હતી. આ પ્રસંગે ઉજા મંદિરના ટ્રસ્ટી શ્રી જીવરાજ બાપા, વડીલ શ્રી ગોપાલ બાપા, અરવિંદ કાકા, રવજીભાઈ, અમરતભાઈ, અમીચંદભાઈ તેમજ સુશીલાબેન દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું, જ્યારે સભાના અધ્યક્ષ ખીમજી બાપા દ્વારા દરેક ગામ કંપા અને એમાં વધુમાં વધુ ધજા આરોહણ તેમજ તમામ ગામોની અંદર માં ઉમિયાના ફોટો મંદિર માટે સૌને સંકલ્પબદ્ધ કરવામાં સાથે અપીલ કરતા જણાવ્યું હતું કે જ્યારે આભાર વિધિ ચાર તાલુકાના મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી, ત્યારે અત્યારે ખેતીની સિઝન હોવા છતાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહેવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ ભરતભાઈ પાટીદાર દ્વારા સૌને સરસ મજાનું ભોજન વ્યવસ્થા બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને દરેક ગામના યુવાનોને મા ઉમિયાની ધજા આરોહણ પ્રસંગે ઉપસ્થિત રહેવા જણાવાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અશોકભાઈ સાધુ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમ અને કચ્છી અને કડવા પાટીદારોને એક મંચ પર લાવવાનું ભગીરથ કાર્ય વડાલી બારગામ કડવા પાટીદાર સમાજના પ્રમુખ ભરતભાઈ જયંતિભાઈ પટેલે કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.